સુરતમાં વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના 16 સફળ વર્ષ પૂરા થતા દેશભરમાં પરીક્ષા તૈયારીઓ સેવામાં અગ્રણી આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે 2025 આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમમાંથી એક એન્થે 2025નો ઉદ્દેશ ક્લાસથી 5થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને આ સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો. સૌને ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની પોતાની મિશન સાથે આગળ વધતા એન્થે 2025 રૂપિયા 250 કરોડની સુધીની કુલ સ્કોલરશિપ ક્લાસરૂમ, આકાશ ડિજિટલ અને ઇન્વેસ્ટિક કોર્સિસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને 100% સુધીની સ્કોલરશિપ પણ મળી શકે છે. ઉપરાંત 2.5 કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે. આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેમના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે. આ પરીક્ષા નીટ, જી સ્ટેટ સીઈટીએસ અને એનટીએસસી અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આકાશના નિષ્ણાંત શિક્ષકો દ્વારા આદાન પ્રદાન કરવામાં આવતી શ્રેષ્ઠ કોચિંગ મેળવવાનું દ્વાર ખોલે છે.
નમસ્કાર, મારું નામ હિમાંશુ પુરોહિત, સ્ટેટ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ. આજે અમે બધા અહીંયા એકત્રિત થયા છે આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામિનેશન નો 16th addition launch કરવા માટે. એ એક્ઝામ ભારતની સૌથી મોટી સ્કોલરશિપ એક્ઝામ છે. આમાં 4th ઓક્ટોબરથી 12th October તક એક્ઝામ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં કરવાની શક્ય છે. આ એક્ઝામ 7 ટુ 12th student માટે છે, જે નેક્સ્ટ યર કોચિંગ કરવાનો પ્રયાસ કરે છે. ઓર આમાં 250 કરોડની સ્કોલરશિપ એન્ડ 2.5 કરોડના કેશ રિવોર્ડ મળવાના છે. પ્લસ આ ભારતમાં સૌથી મોટી એક્ઝામ છે. આમાં લાસ્ટ યર 13 લાખ સ્ટુડન્ટ અપિયર કર્યા છે એન્ડ આ વર્ષે અમારો કોશિશ છે કે 15 લાખ સ્ટુડન્ટ એનરોલ કરે એન્ડ આપના કેલિબર જાણવા માટે, પોતાના કેલિબર જાણવા માટે સ્કોલરશિપ એક્ઝામમાં અપિયર કરી શકાય છે.
કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવી શકાય છે અને કેટલી મહત્વની એક્ઝામ હોય છે?
આ એક્ઝામ બે પ્રકારના બહુ મોટા મહત્વ છે. પહેલી તો સ્ટુડન્ટ આપણો પોતાનો કેલિબર ચેક કરી શકે છે કે હું આખા ઇન્ડિયામાં ક્યાં સ્ટેન્ડ કરું છું, આખા ગુજરાતમાં ક્યાં સ્ટેન્ડ કરું છું, મારા સિટીમાં ક્યાં સ્ટેન્ડ કરું છું. તો એના માટે આનો નેશનલ રેન્ક, સ્ટેટ રેન્ક અને સિટી રેન્ક આવશે. બીજો, આ એક બહુ જ મોટી મિસકોન્સેપ્શન છે કે કોચિંગમાં ભણવા બહુ અઘરો છે, કેમ કે કોચિંગની ફી બહુ મોટી હોય છે. તો આ સ્કોલરશિપ એક્ઝામ આ ટેલેન્ટ માટે એક વરદાન છે, કેમ કે આમાં 100% સ્કોલરશિપ પણ મળી શકાય છે, પ્લસ કેશ રિવોર્ડ પણ મળી શકાય છે.
રજિસ્ટ્રેશન કરવા માટે બે ટેકનિક છે. એક ઓનલાઈન વેબસાઇટ પર જઈ રજિસ્ટ્રેશન કરી શકાય, પ્લસ નિયરેસ્ટ સેન્ટર પર જઈ એક રજિસ્ટ્રેશન કરી શકાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.